અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનની અસર હવે ઉત્તર ગુજરાત પર જોવા મળી રહી છે. ડિપ્રેશનને પગલે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે આજે વહેલી સવારના 4 વાગ્યાથી ડીસામાં પણ કમોસમી વરસાદની એન્ટ્રી થઈ હતી. મંગળવારે રાત્રે વાતાવરણ વરસાદી માહોલથી ઘેરાયા બાદ મોડી રાતથી ઝરમર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને વહેલી સવારના આ ઝરમર વરસાદ ધોધમાર વરસાદમાં ફેરવાઈ ગયો હતો. આજે ડીસામાં વહેલી સવારના 4 વાગ્યાથી અચાનક ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. વહેલી સવારના 4 વાગ્યાથી શરૂ થયેલો આ ધોધમાર વરસાદ સવારના 6 વાગ્યા સુધી અવિરતપણે ચાલુ રહ્યો હતો. આ 2 કલાક દરમિયાન ડીસામાં 48 મિલીમીટર જેટલો વરસાદ ખાબકી ગયો હતો. ડીસામાં વહેલી સવારના થયેલા ગાજવીજ સાથેના ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ અને ખેતરોમાં પાણી ભરાઈ પણ ઘટનાઓ બની છે.